ઓહો હો હો હો, મુળાબા, ઓ ખેંગારભાઈ, કરશનભાઈ, હોબળો, આ Prakrutik Kheti કરવાનું તમે કહેતા હતા અને હવે તો એટલી જોરદાર મુહિમ શરૂઆત થઈ ગઈ છે. ફલજીભાઈ તમે સાંભળો, પ્રહલાદભાઈ તમે સાંભળો, બધા સાંભળો છો રેડિયામાં? ઓહો હો ઓહો, આજે તો કારમાં એ બધા રેડિયો સાંભળી રહ્યા છે એમ. તમે આજે સાહેબ તમે કારમાં સાંભળી રહ્યા છો? આ પ્રાકૃતિક ખેતીની વાત કરું છું. જગદીશભાઈ સાહેબ છે ને Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના અહીંયા ફિલ્ડ ઓફિસર છે અને ખેડૂતને મળે છે, ખેતરે ખેતરે જાય છે અને Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ શું કામ કરે છે, ગોપકા સરકારની યંત્રણા શું કામ કરી રહી છે, BanasDairy એની સાથે જોડીને શું કામ કરી રહી છે, એની બધું હજમાવે છે ખેડૂતોને. એટલે આજે આપણે દિયોદર તાલુકાના ધણસુલ રામપુરા ગામે એક ખેડૂતના ઘરે આવ્યા છીએ અને જગદીશભાઈ જે કે Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર છે, એ એમની જોડે હું આ ખેતરમાં આવ્યા છે તો એ ખેડૂતને બધું હજમાવા આવી રહ્યા છે કે આપણે આઈસીએસના માધ્યમથી શું કરી શકીએ, આપણે સંગઠિત થઈને કામ શું કરી શકીએ, આપણા ગુજરાત રાજ્યના જે મહામહિમ રાજ્યપાલે જે આપણાને સરસ એવું માર્ગદર્શન સૂચના આપી છે ને કેટલા ભાગશાળી છે આપણે, એ ઘણી બધી વાતો આ જગદીશભાઈ સાહેબ આજે કરી રહ્યા છે. તમે બધું સાંભળજો. તમારે આમાં આઈસીએસમાં જોડાવાનું છે, તમારે સર્ટિફિકેશન લેવાનું છે. હોબળો, તમે તો કહેતા સર્ટિફિકેટ લેવું છે, એટલે તમારે સર્ટિફિકેટ લેવાનું છે. તમે જે ઉત્પાદન કરશો, તમે જે પાક લેશો એને સરસ ભાવ મળી રહે એના માટે પણ આ Sahajivan private limited, Sahajivan life private limited ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે. એટલે અનાજ કેવી રીતે ઉગાડવું, એને ઉછેર કેવી રીતે કરવો, પછી એનું વેચાણ માર્કેટિંગ કેવી રીતે કરવું, એની ખૂબ ચિંતા આ આખી વ્યવસ્થા આપણી કરી રહી છે. આપણે જગદીશભાઈને મળીએ જે Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર છે અને આજે અમે ધુણસુલ રામપુરાના ખેતરે, રામપુરા ગામે ખેતરમાં આવ્યા છે. જગદીશભાઈ રામ રામ.
એ રામ રામ બધાને, રામ રામ. કેમ છો ખેડૂત ભાઈઓને બધાને? બનાસકાંઠાને મારા રામ રામ.
વારે વાહ, આજે રામપુરા ધણસુલના રામપુરા આવ્યા છે, ગાયોના દર્શન થઈ ગયા આપણે.
હા, બહુ સરસ.
હે
પ્રાકૃતિક અને પ્રકૃતિકની અંદર હાલ આપણે બેઠા છીએ.
હા,
એક ખેતર છે, લીમડાનો છાંયડો છે, ગાય, દેશી ગાયોના દર્શન થઈ રહ્યા છે આપણે.
ખાટલા ઢાળેલા છે,
હા, ખાટલા ઉપર બેઠી બેસી અને આપણે સરસ મજાની ગાદલા પાથરેલા છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે એમ.
સ્વાગતમાં ગાદલા પાથર્યા છે, ચા બેને કેટલી સરસ પીવડાવી.
બહુ સરસ ચા પીવડાવી અને બહુ સરસ વાતાવરણ છે. એક જૂનું અને જાણીતું ગાડું પણ પડ્યું છે. આપણે બધું અહીંયા જોઈ શકીએ છીએ, કેટલા પક્ષીઓ બોલી રહ્યા છે.
સાચી વાત છે. તો તમે ખેડૂત જે છે આપણે રામપુરા આવ્યા છે, તો એ શું નામ છે એમનું?
ખેડૂતનું નામ છે ભુદ્રાભાઈ પટેલ, જેમને ત્યાં આપણે આવ્યા છીએ.
બરાબર. શું શું હજમાવાના છે તમે એમને આજે, હું સમજાવવાના છો?
આજે આપણે એમને એ સમજાવવાના છીએ કે એ ખેડૂત ભાઈ અહીંયા આ ગામની અંદર છેલ્લા ત્રણેક વર્ષથી Prakrutik Kheti કરી રહ્યા છે. મહામુનિમ રાજ્યપાલ સાહેબની ગાઈડલાઇનથી અને આત્મા પ્રોજેક્ટની ગાઈડલાઇનથી એમણે Prakrutik Kheti ચાલુ છે. તો આપણો જે કોન્સેપ્ટ છે, આપણો જે પ્રોજેક્ટ છે, એ આઈસીએસમાં જેટલા પણ ખેડૂત ભાઈઓ જોડાયા છે એ બધા જ ખેડૂત ભાઈઓને એમના દ્વારા પ્રોત્સાહન મળે અને બીજા પણ ખેડૂત ભાઈઓ પ્રાકૃતિક તરફ વળે અને આપણું જે સર્ટિફિકેશનનો અને આ જે આપણો પ્રોજેક્ટ છે એ સક્સેસફુલ થાય, એના માટે ખાસ આજે આપણે એમને મળ્યા છીએ.
તો આ Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડનું જે માળખું છે અને એને એની જે વ્યવસ્થાઓ છે, એની જે સૂચનાઓ છે, ખેડૂતોની જે ચિંતા કરી રહ્યા છે, તો કેન્દ્ર સરકારની જે એક સંગઠન છે, કેન્દ્ર સરકારની જે યોજના છે, એ બધી થોડી માહિતી આપો થોડી.
ચોક્કસ એ જણાવતા આનંદ થાય છે સાહેબ કે આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર જિલ્લા વહીવટી તંત્ર, BanasDairy અને Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ સંસ્થાના સહયોગથી આપણે ખેડૂત ભાઈઓમાં HariyaluBanas કરીને પ્રોજેક્ટ માનનીય શંકરભાઈ સાહેબે મોડલ કર્યો છે. તો એ પ્રોજેક્ટ અંતર્ગત અમે છ તાલુકાઓમાં છ હજાર ખેડૂત ભાઈઓ સુધી એકવીસ આઈસીએસ એકવીસ આઈસીએસના મોડલ બનાવી અને ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક સર્ટિફિકેશન પણ મળે, એમને અમે પ્રેક્ટિકલ રીતે સમજાવી Prakrutik Kheti કઈ રીતે કરવી છે એની તાલીમો પણ આપીશું, એની મિટિંગો કરીશું અને એ બધી જ વસ્તુ કર્યા સાથે એ આઈસીએસને આપણે આપણી જે ગુજરાતની સીબી છે, સર્ટિફિકેશન બોડી જે ગોપકા, એમાં રજીસ્ટર્ડ કરાવીશું અને એ રજીસ્ટર્ડ કરાયા પછી એમના જે સર્ટિફિકેટ બનશે એ સર્ટિફિકેશન થ્રુ ખેડૂત ભાઈઓ પ્રાકૃતિક તરીકે પોતાનો માલ વેચાણ કરી શકે અને એ વેચાણ કરી શકે એના માટેથી કરીને આપણે એની પણ વ્યવસ્થા કરીશું, જે માર્કેટની વ્યવસ્થા છે એ પણ કરીશું. એમાં જે BanasDairy અને અમૂલ ડેરી છે એ પણ આપણા સહયોગમાં રહેશે સાહેબ.
તો આ બધા ખેડૂતો અમને હોબળી રહ્યા છે. આપણા તો ખેડૂતો સમૃદ્ધ, બડી મોટી ગાડીઓમાં અને ટ્રેક્ટરો ને એમાં રેડિયો હોબળી રહ્યા છે, અને અમુક ખેડૂતો જે છે હજી Prakrutik Kheti તરફ વળી નથી રહ્યા. તમને રેડિયો પર જગદીશભાઈ હોંભળી રહ્યા છે, કંઈક એમને આહવાન કરો ને તમારી સાથે જોડો.
ચોક્કસ જે પણ ખેડૂત ભાઈઓએ જ્યારે પણ માહિતી જોઈતી હોય તો અમારી Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ સંસ્થાની બનાસકાંઠા જિલ્લાની ઓફિસ ડીસામાં છે.
ઓફિસનું એડ્રેસ તો હું નથી બોલી શકતો, પણ અમારો એક નંબર છે જે અમારો બિલકુલ અહીંનો ઓફિસ નંબર છે ચોરાણું જીરો સત્તાણું ચોત્રીસ જીરો સત્તર, ચોરાણું જીરો સત્તાણું ચોત્રીસ જીરો સત્તર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મોળાબા લખી લો તમે. હા મોળાબા લખી લો, ઉભા રહો. આ જગદીશભાઈ પર તમને હજમાવે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લખી લખી લો જગદીશભાઈ, ઉભા રહો એક મિનિટ. હા, અમારે જરાક પેન ને કાગળ ને બધું હોદવું પડે ને બધું. ઉપર ફરી બોલજો. હા લ્યો.
અમારો Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા બનાસકાંઠાનો નંબર છે ચોરાણું જીરો સત્તાણું ચોત્રીસ જીરો સત્તર.
એક કારમાં કોઈ ભાઈ જઈ રહ્યા છે તો એમના મિત્ર પાછળ બેઠા છે, તો જે ગાડી ચલાવી રહ્યા છે તમે તો નંબર ન લખી શકો, પણ આ જે પાછળ બેઠા ને બાજુમાં બેઠા છે તો એ તમે નંબર લખો. સાહેબ એક વાર ફરી વિનંતી કરો, ફરી એકવાર નંબર.
ચોક્કસ, ચોરાણું જીરો સત્તાણું ચોત્રીસ જીરો સત્તર.
આ નંબર પર સંપર્ક.
આ નંબર ઉપર અમને સંપર્ક કરો. Prakrutik Kheti વિશે, પ્રકૃતિ વિશે અમે તમામ ખેડૂત ભાઈઓને માહિતગાર કરતા હોઈએ છીએ અને અમારા આઈસીએસમાં રજિસ્ટર્ડ ખેડૂત ભાઈઓ અને જે રજિસ્ટર્ડ થવા માગે છે એમને પણ અમે આ નંબરથી હેલ્પ કરતા હોઈએ છીએ.
તો આ હતા Sajeevan Life પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર જગદીશભાઈ, જેમણે આ બધી વાત આખી હજમાવી. અને જ્યારે તમે આ બધું સાંભળ્યું કે પાછળથી મોર એ ટહુકા પાડતા હતા અને મોરે એની સંમતિ દર્શાવતા હતા કે જગદીશભાઈ કહે છે બરોબર સાચી વાત છે. એટલે તમે મને સાંભળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ પર. તમે બધા Prakrutik Kheti તરફ આગળ વધો અને જે નંબર તમને ખાસ કીધો એ નંબર પર સંપર્ક કરો અને હોબળતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. હોબળો આ મોર હું કહે છે, હોબળો એ પણ એમ જ કહે છે, બરાબર છે, સાચી વાત છે.